नमस्कार दोस्तों, मैं राजकुमार पाठक SATYA UJAGAR NEWS channel की तरफ से आपका हार्दिक स्वागत करता हूं। दोस्तों, जैसा कि आपको पता है, भारत के नए नए जितने भी संस्थाएं हैं जो देश और व्यक्ति के लिए काम करते हैं, उन सभी संस्थाओं के अध्यक्ष से मैं उनका इंटरव्यू लेता हूं और जानने की कोशिश करता हूं कि वो इस कार्य को क्यों करना चाहते हैं। और तो जैसा दोस्तों आप जानते हैं कि मैं अभी गुजरात राज्य में हूं और गुजरात राज्य के अहमदाबाद शहर में मैं एक ऐसे ही व्यक्ति शख्सियत का इंटरव्यू लेने के लिए आया हूं। आइए मैं आपको उनका परिचय देता हूं और बताता हूं वो क्या करते हैं। दोस्तों, मैं आज इस समय जिस ऑफिस में खड़ा हूं, यह राष्ट्रीय सनातन सेना। दोस्तों, जैसा कि मैंने आपको बताया, राष्ट्रीय सनातन सेना के गुजरात प्रदेश के युवा अध्यक्ष श्री जयराज सिंह चावड़ा जी के ऑफिस में हूं। मैं उनसे बात करने वाला हूं कि उनकी संस्था जमीनी स्तर पर क्या काम करती है और क्यों करती है। मैं सबसे पहले जयराज जी से मैं बात करता हूं।
જય સિયારામ, હર હર મહાદેવ. હું જયરાજસિંહ ચાવડા, રાષ્ટ્રીય સનાતન સેના યુવા પ્રમુખ, ગુજરાત પ્રદેશ અધ્યક્ષ. અમારી જે રાષ્ટ્રીય સનાતન સેના છે એ વર્ષોથી કામ કરી રહી છે અલગ અલગ રાજ્યમાં. આજ જોવા જઈએ તો રાષ્ટ્રીય અધ્યક્ષ અમારા જે ભગવતી શુક્લા જે અમારા જે રાષ્ટ્રીય અધ્યક્ષ છે, તેમને મને જે આજે પદભાર સોંપ્યો છે ગુજરાતમાં કે રાષ્ટ્રીય સનાતન સેનામાં ગુજરાતમાં યુવા પ્રમુખ તરીકે મને જે પદભાર સોંપ્યો છે એને હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. કારણ કે આજે જવાબદારી છે નાની મોટી નથી. આજે રાષ્ટ્રીય સનાતન સેના ગુજરાતમાં જો મને આવડો મોટો પદભાર મને સોંપ્યો હોય, કહેવા માંગુ છું કે આજે આપણે રાષ્ટ્રીય સનાતન સેના જે કયા મુદ્દા ઉપર કામ કરી રહી છે, આજે એ મુદ્દા છે કે દીકરીઓને રક્ષા કરવી. મા બેન દીકરીઓ છે આપણી, એમને વિધર્મીઓ જે સરેઆમ જે તેમનું કહેવામાં આવે છે કે સરેઆમ તે વિધર્મીઓ આપણી બેન દીકરીઓને ફસાવવામાં આવે છે, એમની ચાલમાં ફસાવવામાં આવે છે, પછી તેમને એમના ધર્મમાં પરિવર્તન કરવામાં આવે છે. આજ તમે જુઓ કે આજે કેટલા બધા કેસ બન્યા છે ગુજરાત છે, ઘણા બધા જી અમારા ધ્યાન મુજબ પણ નહીં હોય, પણ આમાં હું એવું પણ કહેવા માંગીશ કે બીજા મુદ્દા એ પણ ઘણા બધા છે ગૌ માતાના, કે ગૌ માતા માટે પણ રાષ્ટ્રીય સનાતન સેના અવાજ ઉપાડે છે, વર્ષોથી અવાજ ઉપાડે છે. પણ મને જ્યારથી પદભાર સોંપ્યો છે ત્યારથી હું ખૂબ જ આ મુદ્દા ઉપર એક્ટિવ છું. કારણ કે અમારા તમામ જે ગુજરાતમાં યુવાઓ છે, જિલ્લે જિલ્લે યુવાઓ પ્રમુખો છે, એમને પણ અમે સૂચના આપી દીધી કે ક્યાંય પણ આવી તમને સરેઆમ ક્યાંય દીકરીઓની વિધર્મીઓ દ્વારા હત્યા થતી હોય, કાંઈ કે વિધર્મીઓ દ્વારા દીકરીઓને એમનું અપમાન થતું હોય, એમને એમના ધર્મ પરિવર્તનમાં એમને લઈ જવામાં આવતા હોય, લવ જિહાદ કરવામાં આવતો હોય, એ બધી વસ્તુમાં અમે એક્ટિવ છે. અને ધારો કે કહેવામાં આવે છે કે ઘણા બધા અત્યારે હાલ નારોલનો પણ કિસ્સો તમે જોઈ રહ્યા છો. ગઈકાલે જ નારોલનો કિસ્સો છે. એક વિધર્મી દ્વારા મધ્યપ્રદેશથી આવતા ગુજરાતમાં આવીને નારોલ વિસ્તારમાં તે દીકરીને સરેઆમ જાહેરમાં હત્યા કરી દીધી. તો એ મુદ્દા ઉપર પણ આજે રાષ્ટ્રીય સનાતન સેના અવાજ ઉપાડ્યો છે. કારણ કે અમે જે રાષ્ટ્રીય સનાતન સેના જે મુદ્દા છે, જે 3-4 મુદ્દાઓ છે અમારા, અમને કહેવામાં આવે કે નવરાત્રિ અત્યારે આવી રહ્યા છે, થોડા દિવસોમાં માતાજીના પર્વના દિવસો શુભ દિવસો ચાલુ થવાના છે, એના માટે પણ અમે ખાસ મુદ્દા લઈને આવ્યા છે. અને જે આયોજકો છે આપણા નવરાત્રિના, જે કહેવામાં આવે કે ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ પાર્ટી પ્લોટોમાં જે ખેલૈયાઓ આપણા જે હિન્દુ સનાતનનો ધર્મના જે ગરબા રમી રહ્યા છે, આજે માતાજીના દિવસો શુભ આવી રહ્યા છે, ત્યારે પણ અમે એમના પણ મુદ્દા ઉપર એક્ટિવ છે અને રોડ ઉપર ખાસ કરીને ઉતરીશું. કારણ કે આ વસ્તુ જે વિધર્મીઓ છે, વિધર્મીઓ પણ એ પાર્ટી પ્લોટમાં અંદર આવીને આપણી બેન દીકરીઓની છેડછાડ થાય છે અને એના પર પછી કહેવામાં આવે છે કે એમને ધર્મ પરિવર્તન કરવાનું દબાણ કરે છે. આજે તમે જાણો કે એમની ચાલમાં ફસાવીને એ દીકરીને, આપણી હિન્દુ સનાતન દીકરીને, જે પણ દીકરી આપણે મા દીકરીઓ આવી હોય તેમને ફસાવીને એ લોકો એવું કહેવામાં આવે છે કે અમારા ધર્મ પરિવર્તન, અમારો મુસ્લિમ ધર્મ પાળો. અરે મુસ્લિમ ધર્મ શું કરવા પાડે ભાઈ? અને તમે શું કરવા આજે પાર્ટી પ્લોટમાં આવો? તમે ભગવાનને નથી માનતા, રાષ્ટ્ર સનાતનમાં નથી માનતા, તમે નહીં ખુદ એમ કહેવાય કે તમે ગરબા ખાલી રમવા આવો છો, તમે પાર્ટી પ્લોટમાં આજે ગરબા રમવા આવો છો તો કયા કારણથી આવો છો? તમે અમારા ભગવાનને તો માનતા નથી, તમે જે પણ કરો છો દેશદ્રોહીના કામો કરી રહ્યા છો. આજે સનાતન સેના, રાષ્ટ્ર સનાતન સેના જે કામ કરી રહી છે, આ મુસ્લિમ ધર્મ, એમ કહેવા માંગુ છું કે તમે વિધર્મી, હું અમને તમે સામે ચેતવણી આપું છું કે આયોજકોને પણ ચેતવણી આપું છું કે તમે ખાસ કરીને બહાર છે ને ગેટ ઉપર બોર્ડ લગાવો કે આ વિધર્મીઓને અંદર આવવામાં નહીં દેવામાં આવે. અને પછી અત્યારે તમે જોયો કે હિન્દુ સનાતન લોકોના ગરબામાં વધારેમાં વધારેમાં તમે જોવા તો અત્યારે કહેવાય ને કે આપણે અંદર નાસ્તા પાણીના ખાણીપીણીને પણ અંદર સ્ટોલો ચાલી રહ્યા છે. એ ખાણીપીણીના સ્ટોલો પણ તમે જુઓ તો ખાણીપીણીના સ્ટોલો પણ અંદર વિધર્મીને પણ આપવામાં આવે છે એવી વાત મળી છે. જ્યાં પણ અમને દેખાશે, જ્યાં પણ અમને સૂચના મળશે તો અમારે જિલ્લે જિલ્લે અમારા પદાધિકારીઓ છે, કાર્યકર્તાઓ છે, અમારી હિન્દુ સનાતન સેના ટીમ છે આખી, એ ત્યાં પહોંચશે. અમને જ્યારે પણ એમને એમ લાગશે કે સૂચના અમને મળી છે, અમે ત્યાં જઈશું અને 100% તેનો અમને ન્યાય અપાઈશું.
मेरा आपसे, जैसा कि मैंने अभी आपने जो सारी चीजें बताई, वो जहां तक मैं देखता हूं कि लगभग लगभग बहुत सी संस्थाएं यहाँ पर हैं, गुजरात में भी हैं, अहमदाबाद में, गुजरात में मैंने लगभग हर 2 किलो 3 किलोमीटर दूरी पे आप देखोगे तो कोई ना कोई नई नई संस्थाएं हैं जो सनातन के लिए, बहन बेटियों के लिए और इसके अलावा गौ के लिए भी काम कर रही हैं। आपका मुद्दा, मतलब आप इनसे हटकर ऐसा क्या करना चाहते हो? क्योंकि इस चीज को हमारे जो सनातन की लड़कियां हैं वो भी इस चीज को जानती हैं कि मुसलमान द्वारा उन गरबे में आकर उनको फंसाया इसी के लिए जाता है क्योंकि उनका धर्म परिवर्तन किया जा सके, और धर्म परिवर्तन इसके लिए किया जाता है क्योंकि संख्या उनकी मतलब उनकी संख्या बढ़ाई जा सके और सनातनियों की संख्या घटाई जा सके। तो आपका उद्देश्य मैं ये जानना चाहता हूं कि आप उसके लिए क्या काम करना चाहते हो, उन बच्चियों को कैसे जागृत करना चाहते हो? क्योंकि वो मैं चीज समझ गया कि आप जैसे कहीं पे गरबा चल रहा है कोई पार्टी प्लॉट में, आप लोग वहां पे पहुंचे, पहुंचने के बाद का जो चीज है वो अलग चीज होती है, क्योंकि वहां पे फिर कानून भी लग जाता है और उसके अलावा पुलिस वाले भी आ जाते हैं, तो आपको जो करना आप नहीं कर पाते हो। लेकिन मान लीजिए उससे पहले आप उनको बच्चियों को कैसे जागृत करेंगे?
આ બાબતે રાષ્ટ્રીય સનાતન સેના અને કોઈ પણ સંસ્થા હોય, બધી પોતપોતાની રીતે કામ કરી રહી છે, ખૂબ સારા કાર્ય કરી રહી છે. એવું નથી કહેતા કે પોતે અમે જ કામ કરી રહ્યા છે, બધી જ સંસ્થાઓ છે, અમે એમને માનીએ છીએ, પણ સૌ સંસ્થાઓ પોતપોતાની રીતે અલગ અલગ રીતે એક્ટિવ હોય છે, અલગ અલગ રીતે એમના મુદ્દાઓ ઉઠાવે છે. પણ અમે હવે ટૂંક સમયમાં અમે મુહિમ પણ એવી જાહેર કરીશું કે ઘરે ઘરે જઈને આજે દીકરીઓ છે, મા બેન દીકરીઓ છે, આપણી જે સનાતની હિન્દુના જે ધર્મ પાળનારા જે લોકો છે, તેમને અમે સાવચેત કરીશું. કારણ કે આ મેસેજ અમે એટલે પહોંચાડવા માંગીએ છીએ આપણે મીડિયાના માધ્યમથી કે બીજી વાર કે આ વસ્તુ થાય નહીં. ઘણી બધી જગ્યાએ થાય છે, ગુજરાતમાં છે, અલગ અલગ રાજ્યોમાં થાય છે, પણ આ વસ્તુ અટકાવવા માટે અમારે ખુદ ઘરે ઘરે જવું પડે તો અમે જઈશું. એ મુહિમ પણ અમે ટૂંક સમયમાં અપનાવીશું અને ત્યાં જઈને ઘરે જઈને અમે કંઈ પણ કહીશું કે ભાઈ, આ જે વસ્તુ તમે જે આપણે હિન્દુ સનાતન જે સેના છે એ તમને કહેવા માંગે છે કે આ વસ્તુ તમે ના કરો, કારણ કે એમની વસ્તી વધે અને એમને મુસ્લિમ ધર્મ અપનાવે તો કેમ આપણા રાષ્ટ્ર સનાતન સેના ધર્મ જે છે એ શું નાનો છે? સૌથી મોટો ધર્મ છે આપણો રાષ્ટ્ર સનાતન ધર્મ. એ ધર્મને અપનાવો અને આપણા ભગવાન છે, આપણા જે ભગવાન છે એમને તમે માનો, બાકી આમની ચાલમાં ના ફસો. અને અમે એવો મેસેજ અમે ઘરે ઘરે જઈને જિલ્લાઓ જિલ્લાઓના પદાધિકારીઓને અમે કહીશું અને બધી જગ્યાએ ગુજરાતમાં ફેલાઈશું.
आपको ऐसा लगता है कि सनातन धर्म में जो बच्चियां हैं, जो हिंदू हैं, उनमें बच्चियों का मान मर्यादा और सम्मान ज्यादा है कि जो इस्लाम धर्म में लड़कियां हैं उनका मान सम्मान और इज्जत उनकी ज्यादा है? आपको किसका लगता है?
नहीं, मान सम्मान तो सनातन धर्म में ही ज़्यादा है, क्योंकि કેમ કે સનાતન ધર્મનું જે કહેવાય કે આજે પરચમ લહેરાયો છે.
जयराज जी, आपको ऐसा नहीं लगता है कि लव जिहाद एक राष्ट्रीय समस्या है, क्योंकि ये पूरे भारत में है, मैं तो कहता हूँ पूरा भारत नहीं पूरे विश्व में है, तो आपको ऐसा नहीं लगता है कि इसके लिए कानून बनना चाहिए, और अगर बनना चाहिए तो उसके लिए आप लोग क्या कर रहे हैं?
કાનૂન 100% એમનો બનવો જોઈએ, કારણ કે ઉપર સુધી બધી સંસ્થાઓ છે, બધી સંસ્થાઓએ માંગ કરી છે, અમે પણ ખુદે કરેલી છે કે ભાઈ કાનૂનમાં આનું કાનૂન આખો અલગ બનવો જોઈએ કે જે લવ જિહાદ છે, લવ જિહાદ જે પણ વિધર્મી હોય એને કડકમાં કડક સજા થાય. કારણ કે લવ જિહાદમાં જે આપણી દીકરીઓ પડી રહી છે, હિન્દુ દીકરીઓ, તેમને હું કહેવા માગું છું કે લવ જિહાદ જે અત્યારે થઈ રહ્યો છે પરિવર્તન આખું એનું કહેવાય ને કે ગુજરાતમાં બધી જગ્યાએથી તમે જુઓ કે અત્યારે મધ્યપ્રદેશ જુઓ કે બીજા રાજ્યોમાં જુઓ, લવ જિહાદ માટે અમે રાષ્ટ્રીય સનાતન સેના કટિબદ્ધ છે અને આખા ભારત વર્ષમાં અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ ભગવતીજી શુક્લાજી સાહેબ પણ એ પણ લવ જિહાદ માટે અત્યારે હાલ ઉપર સુધી અવાજ ઉઠાવી રહ્યા છે. કારણ કે આનો કાનૂન બની રહ્યો જોઈએ, કેમ કે કાનૂન નહીં બને તો આ થતું રહેશે.
सर, आपने एक मुद्दा मुझे ये भी बताया कि आप लोग, आपकी पूरी संस्था जो है वो गायों के लिए भी काम करती है, उनके संरक्षण के लिए भी काम करती है, कत्ल खाने से आप लोग बचाते भी हो। तो मैं जानना चाहता हूँ कि मान लीजिए कि कोई गाय को आप बचा के लाए तो उसकी संरक्षण आप कहाँ रखते हो? आपके पास कोई ऐसी गौशाला है या उसकी ऐसी कोई व्यवस्था आप लोग कर रहे हो? तो आप लोग गायों के लिए क्या कर रहे हैं? और भारत देश आजाद होने के बाद जैसा मैं समझता हूं कि गाय को माता की तरह पूजा जाता है, भारत देश आजाद होने के बावजूद भी आज गौ माता को राष्ट्रीय माता का उपाधि नहीं मिली है और इसकी वजह से इसके खिलाफ कोई कानून भी नहीं है। तो आपको क्या लगता है कि इसके लिए कानून बनना चाहिए और आप लोग इसके लिए क्या काम कर रहे हैं और जो गौ माता को आप लोग बचा के लाते हैं उनके संरक्षण में क्या काम कर रहे हैं?
ગૌ માતા માટે 100% કાનૂન બનવો જ જોઈએ, કારણ કે ગૌ માતા એ આપણી રાષ્ટ્રમાતા છે, એમને ઘોષિત કરવી જોઈએ. ઘણી બધી ઘણીવાર માંગો ઉઠી છે, ઘણી ઘણી સંસ્થાઓથી ઉઠી છે, અલગ અલગ સંસ્થાઓ છે, લોકોએ માંગો ઉઠાવી છે કે ભાઈ ગૌ માતાજી આપણી રાષ્ટ્રીય માતા છે, એ રાષ્ટ્રમાતા ઘોષિત કરો. કેમ કે જે અત્યારે હાલ આ જે રાષ્ટ્રીય સનાતન સેના જે કામ કરી રહી છે, અમે પદ અધિકારીઓ જે સાથે કામ કરી રહ્યા છે, એક્સિડન્ટ થાય કે ગૌ માતા કતલખાનામાં પણ જાય છે, તો હું એ કહેવા માંગુ છું કે કતલખાનામાં જાય છે તો પણ અમારા પદાધિકારીઓ છે, જિલ્લે જિલ્લે બધી જગ્યાએ તાલુકે છે, તો એ બધા પણ દોડી જાય છે. જ્યારે પણ સૂચના મળે છે, અમે અમને તમને વાત અમારા ગૌસેના ગૌ હત્યાનું ગૌરક્ષક પણ આપણે કહેવાય કે અવનીબા અમારા છે ખેડામાં, એ ખેડામાં અવનીબા પણ છે, એમને પણ અમે ગૌહત્યાનું થાય, ગૌહત્યા થાય કે ગૌનું માતા ગાય માતાનું એક્સિડન્ટ થઈ ગયું હોય, એ એક્સિડન્ટમાં પણ અમે ત્યાં ખેડા મોકલીએ છીએ અને એ પણ તાત્કાલિક એમની ટીમ પણ એક્ટિવ છે, એ પણ અમારા ટૂંક સમયમાં અમારા સાથે જોડાશે.
सर, आपका अभी तक मैंने जितना इंटरव्यू लिया, मुझे आपका सारे मुद्दे अच्छे लगे। अब मैं आपसे ये जानना चाहता हूं कि आगे आपकी संस्था क्या काम करना चाहती है और आपके कौन कौन से मुद्दे हैं।
સૌ પહેલાં તો હું આપનો આભાર માનું છું, આપને મીડિયાના માધ્યમથી અમારા આટલો ટાઈમ તમારો કિંમતી સમય દઈને અહીંયા આવ્યા. મારું નામ જયરાજસિંહ ચાવડા, રાષ્ટ્રીય સનાતન સેના ગુજરાત પ્રદેશ યુવા અધ્યક્ષ. સૌ પહેલાં તો આપને કહેવા માગું છું કે હવે નવરાત્રિના ટૂંક સમય રહ્યા, માતાજીના દિવસોના ટૂંક સમય રહ્યા છે, તો રાષ્ટ્રીય સનાતન સેના નવરાત્રિના આયોજકોને ખાસ ચેતવણી આપવામાં આવે છે અને વિધર્મીઓને, કારણ કે દર વખતે નવરાત્રિના આયોજકો જે હિન્દુ સનાતન સિવાયના જે વિધર્મીઓ છે તેમને અમે ખાસ ચેતવણી આપીએ છીએ કે તમે લોકો જે આપણા બેન દીકરીઓ છે, જે આપણા ભાઈઓ છે સનાતની, તેમને જ અંદર પાસ આપો અને તેમને જ અંદર આઈડી પ્રૂફ લઈને અંદર પ્રવેશવા દો. કારણ કે દર વખતે વિધર્મીઓ ઘૂસી જાય છે, આપણી બેન દીકરીઓના ઉપર ખોટી નજર નાખે છે અને આપણું જે ધર્મ સનાતન ધર્મ છે તેને પરિવર્તન કરે છે અને એમના મુસ્લિમ સમાજના જે લોકો એમના પરિવર્તન ધર્મમાં પરિવર્તન કરે છે. ત્યારબાદ નવરાત્રિના ખેલૈયાઓ તમામને હું વિનંતી કરું છું, આપને, આપ સનાતની મારા ભાઈઓ છો, બહેનો છો, તમામને હું વિનંતી કરું છું કે તિલક લગાવીને અને નરાસડી હાથમાં બાંધીને જ આવે, ત્યારે જ એમને પ્રવેશ આપવામાં આવે. હું આયોજકોને પણ ખાસ કરીને આ માંગ ઉઠાવી રહ્યો છું. ત્યારબાદ હિન્દુ ધર્મનું અપમાન, હિન્દુ ધર્મનું અપમાન ક્યારેય ના થવું જોઈએ અને હિન્દુ ધર્મ અપમાન થશે તો ક્યારેય પણ સાંકી લેવામાં નહીં આવે. એટલે હું ખાસ કરીને આયોજકોને હું કહેવા માંગુ છું કે આપના પાર્ટી પ્લોટમાં હિન્દુ ધર્મના અપમાન ના થાય એવા ગીતો ના વગાડે. એટલે હું અત્યારે હાલ ચેતવણી આપી દઉં છું કે હિન્દુ ધર્મના અપમાનમાં કોઈ પણ સેના હોય, કોઈ પણ સંગઠન હોય, સાંકી લેવામાં નહીં આવે. એટલે આપ સૌને હું અત્યારથી હાલ ચેતવણી આપું છું, સનાતની જે આપણા હિન્દુ ભાઈઓ છે, હું તો કહું બહેનો, આપણા હિન્દુ ભાઈઓ છે, તમામને અંદર પાર્ટી પ્લોટમાં આપણા સનાતની લોકોને જ ખાણીપીણીના સ્ટોલ લગાવવામાં આવે એવી હું તમને પણ ખાસ માંગ કરી રહ્યો છું આયોજકોને કે આપણા જ ખાણીપીણીના જે સ્ટોલ છે, આપણા જે અંદર પાર્ટી પ્લોટમાં જે સનાતનીઓના છે, એમના જ અંદર સનાતનીના સ્ટોલ લગાવવામાં આવે, ના કે કોઈ વિધર્મીના. કારણ કે આ બધી વસ્તુ થવાના કારણ એક જ છે કે આપણા જે હિન્દુ ધર્મનું જે આપણા ભગવાન છે, એ આપણા ભગવાન છે, આપણા જ, આપણે જે હિન્દુ ધર્મમાં માનનારા છે, તો એ લોકો શું કરવા? આપણે આયોજકોને હું ચેતવણી કરું છું કે આપણા જે પાર્ટી પ્લોટ છે એની બહાર મેન ગેટ ઉપર મોટું બેનર મારવામાં આવે કે વિધર્મીઓને પ્રવેશવામાં નહીં આવે, એવું બેનર પણ મારવામાં આવે. ત્યારબાદ હું એક માંગ ખાસ કરીશ કે આયોજકોને અને અમારા સંગઠનોને મેં કહી રાખ્યું છે, અમારા પદાધિકારીઓ કાર્યકર્તાઓને કહી રાખ્યું, જિલ્લે જિલ્લે કહી રાખ્યું છે કે ક્યાંય પણ પાર્ટી પ્લોટ હોય, ક્યાંય આપણા માતાજીના ગરબા થતા હોય, ત્યાં સ્થાપન હોય, ત્યાં આજુબાજુમાં ક્યાંય પણ નોનવેજની લારી કે શોપ ક્યાંય ખુલ્લી ના હોવી જોઈએ. હું મહેરબાની કરું છું કે 10 દિવસ આપ તમારા બિઝનેસ જે શોપનો જે નોનવેજનો બિઝનેસ છે એ બંધ રહેવો જોઈએ. અમે ખુદ બંધ કરાવવા ત્યાં આવીશું. આજુબાજુમાં ક્યાંય પણ લારી કે ક્યાંય પણ તમારી શોપ નોનવેજની ચાલતી હશે તો અમારા કાર્યકર્તાઓ, પદાધિકારીઓ, હિન્દુ સનાતન ત્યાં રોડ ઉપર ઉતરશે અને આપને તમારી શોપ ત્યાં બંધ કરવામાં આવશે. નોનવેજની શોપ બંધ રહેવી જોઈએ, કારણ કે અમે ટૂંક સમયમાં જ અમે કલેક્ટર, માન્ય શ્રી કલેક્ટર સાહેબશ્રીના, માન્ય શ્રી સીપી સાહેબશ્રીના અને અમે માન્ય શ્રી મુખ્યમંત્રી સાહેબશ્રીને પણ આવેદનપત્ર આપીશું આના કારણે, અને એ પણ કાનૂની કાર્યવાહી થાય આના ઉપર, કારણ કે અમારી એવી માંગ છે, રાષ્ટ્રીય સનાતન સેનાની પણ માંગ છે અને તમામ હિન્દુ સનાતન લોકોની પણ માંગ છે કે આ વસ્તુ બંધ થવી જોઈએ 10 દિવસમાં.
जयराज जी, मैं आपका धन्यवाद प्रकट करता हूं कि आपने हमको समय दिया, हमारे चैनल को समय दिया। अब चलते चलते मैं आपसे पूछना चाहता हूं कि आप आगे कैसे कार्रवाई करेंगे और आप जिस तरह से काम कर रहे हैं उसके लिए आपको बहुत बहुत धन्यवाद।
સૌ પહેલાં તો સત્ય ઉજાગર ન્યૂઝને હું ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારા ન્યૂઝને તમે પૂરેપૂરા અમારા હિન્દુ સનાતન લોકો સુધી પહોંચાડો અને હિન્દુ સનાતન લોકો સુધી પહોંચાડી એ પણ અમે હિન્દુ સનાતન સેનાના લોકો જે આપણા રાષ્ટ્ર સનાતન સેના છે અને હિન્દુ સનાતન જે માનનારા લોકો છે તેમના સુધી આ ન્યૂઝ પહોંચે અને આપ પણ સાથ સહકાર અમને આપો. આપ પણ સાથ સહકારથી અમે આ કામ કરી શકશું. આપનો પણ સાથ સહકાર જોશે. એટલે હું સૌને આભાર વ્યક્ત કરું છું કે જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી રામ.
जयराज जी, आपका बहुत बहुत धन्यवाद। मैं आपके कार्यकर्ताओं से भी जानना चाहता हूं कि आप लोग इस संस्था के साथ में जुड़े हुए हैं। सबसे पहले मैं भी खड़ा हो जाता हूं ताकि इन लोगों से अच्छे से बात कर सकूं। तो आप लोग इस संस्था के साथ में जुड़े हुए हैं, आप लोगों को कैसा लग रहा है और आप लोग कैसे सहयोग देना चाहते हैं इसमें? सबसे पहले आपका नाम।
તેજસ મહેતા, મેં સનાતન સેનાની અંદર ગુજરાતી ગુજરાત સનાતન સેનાની અંદર ગુજરાત પ્રમુખ છું અને અહીંયા આગળ આ સંસ્થા અમારી જે છે એ સનાતન પર જ ચાલે છે. સનાતન ધર્મની અંદર જે વિધર્મી છે એ સનાતનનો વિરોધ કરે છે, એનો અમે વિરોધ કરીએ છીએ. જે સનાતન વિરુદ્ધ ચાલે છે એનો અમે વિરોધ કરીએ છીએ. સર્વોપરી સનાતન ધર્મ છે, એનો સહ અંગીકાર કરવો પડશે.
જય શ્રી રામ, હર હર મહાદેવ.
दोस्तों, जैसा कि आपने देखा, इनके जो विचार थे, इनके जो उद्देश्य थे, वो मैंने आप लोगों तक पहुंचा दिया है। अब निर्णय आपको करना है कि आपको इनके विचारों के साथ, इनके उद्देश्यों के साथ में खड़ा रहना है या नहीं खड़ा रहना है। मैं राजकुमार पाठक SATYA UJAGAR NEWS channel की तरफ से आप लोगों का सभी का आभार प्रकट करता हूं। धन्यवाद। जय हिंद, जय भारत।